ભાઈ, આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના કેમ્પ પર. તો આ છે મેડિકલ કેમ્પ અને અહીંથી આગળ જશો તો સામે દેખાય છે આપણો જે મેન કેમ્પ છે રાખેલો છે તે. અને મિત્રો, તમે વિડીયો બનાવ્યો અને આ છે નાચવા માટેની જગ્યા, બહુ જ મોટી જગ્યા રાખેલી છે. ઝૂમ કરીને તમને બતાવું કે તેઓ સ્ટેજ પ્રોગ્રામ એ કઈ ટાઈપનો છે. તો જુઓ મિત્રો, કંઈક આ ટાઈપનો કેમ્પ બાંધવામાં આવ્યો છે. બહુ જ સરસ કેમ્પ છે. તો આગળ જઈને તમને બતાવું કે આગળથી કઈ ટાઈપનું છે. મિત્રો, જો આ બાજુ ચા નાસ્તા માટેનું પણ રાખેલું છે અને આ બાજુ જોશો તો અહીંયા અંબાજી માની મૂર્તિ પણ રાખેલી છે આવનારા શ્રદ્ધાળુઓ માટે દર્શન કરવા માટે. અને આ બાજુ તમે જોશો તો છે જમવા માટેનું સ્થળ છે તે છે, બરોબર? કંઈક આ ટાઈપનું છે. ઝૂમ કરીને તમને બતાવું તો કેટલી વિશાળ જગ્યા છે આ, બરોબર? અને આ સાઈડે તમે જોશો તો આરામ કરવા માટે આ જગ્યા છે. ત્યાં કેટલાક શ્રદ્ધાળુઓ આરામ પણ કરેલી છે, બરોબર? જુઓ મિત્રો, આગળ બન્યા રહો વિડીયોની અંદર અને બધું આપણા કેમ્પ વિશે તમે વિડીયોમાં જુઓ. આ છે અંબાજી માતાજીનું નાનકડું મંદિર રાખેલું છે અને અહીંયાથી સહેજ આગળ જતાં જુઓ મિત્રો વિડીયોની અંદર કે આ છે ચા માટેનો છે આ કેમ્પ રાખેલો છે. અને જો કે હાલથી પણ શ્રદ્ધાળુઓ, કેટલાક શ્રદ્ધાળુઓ ચાલવાનું ચાલુ કરી દીધું છે. તો જે કોઈ શ્રદ્ધાળુઓ અંબાજી આવતા હોય એ જલ્દીથી આવી જજો અને મા અંબાના દર્શનનો લાભ લેવાનું ન ભૂલતા. તો ભાઈઓ, અહીંયા તમને સ્ટેજ ઉપર લઈ જઈને પણ તમને બતાવી દઉં કે સ્ટેજ પ્રોગ્રામ કઈ રીતનો રાખવામાં આવ્યો છે. તો તમે વીડિયો બનાવ્યો જોઈ શકો છો, બહુ જ મોટી જગ્યામાં સ્ટેજ પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે. જે પણ નાચવા ગાવાના શોખીન હોય, ભાઈઓ બહેનો, જે શ્રદ્ધાળુઓ આવતા હોય અંબાજી પદયાત્રીઓ, તો એ અહીંયા નાચવા ગાવાનો આનંદ લઈ શકે છે. તો ફાઇનલી ભાઈઓ, આપણે સ્ટેજ ઉપર ચડી ગયા છીએ અને સ્ટેજ ઉપર ચડીને તમને બતાવીએ કે કયા ટાઈપનો અહીંયા છે. તો જો એકદમ સરસ, એટલે એકદમ મસ્ત જગ્યા રાખેલી છે, બરોબર? જો અહીંયા બહુ જ સારા એવા કલાકારો પણ આવવાના છે અને ત્યાં ગીતો ગાશે ને આપણે બધા નાચશું. જો આ રહ્યો આપણો પ્રોગ્રામ માટેની જગ્યા, બહુ જ મોટી છે. તો ભાઈઓ, આ અહીંયા બેસવા માટે પણ રાખેલી છે જગ્યા છે. અને ચલો આપણે નીચે ઉતરી જઈએ અને જુઓ કે આ ટાઈપનું કંઈક છે બધું જો. અને ભાઈઓ, મને સમાચાર મળ્યા છે કે આપણે કનવરજી જે સેલિબ્રિટી છે એ આવેલા છે, તો આપણે એમની મુલાકાત કરવા માટે જશું. આગળના કેમ્પ પર છે. તો અહીંયા પણ આવેલા હતા, પણ અમે થોડા લેટ પડી ગયા, એટલા માટે એમના સાથે મુલાકાત થઈ નથી. તો આપણે આગળ જઈને એમના જોડે મુલાકાત કરીએ અને વિડીયો એમના જોડે બનાવરાઈએ. તો જુઓ મિત્રો, પદયાત્રીઓ પણ કેટલાય ચાલુ છે અને તે વીડિયો બન્યા રહો. તો ભાઈઓ, અમે આવ્યા હતા આપણે અંબાજીના કેમ્પના વિડીયો ઉતારવા માટે, બ્લોગ ઉતારવા માટે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણા જે ગુજરાતના સેલિબ્રિટી કનવરજી ઠાકોર એ આવેલા છે. તો એમની બાજુમાં જઈને તો એક થોડો વ્લોગ ઉતારી દઈએ, બરોબર? સાહેબ, તો જુઓ કે એમના જે ફેન ફોલોવર છે એ પણ એ વિડીયો ઉતારી રહ્યા છે.
ખૂબ પ્રેમ ભાવ મળ્યો છે દરેક મારા યુવાનોનો. પગપાળા જતા દરેક યુવાનોએ ખૂબ મને સપોર્ટ કર્યો છે. બધા યુવાનોને દિલથી આવકારું છું. કનવરજી તમારો ભાઈ છે. કનવરજીને તમે બ્રાન્ડ બનાવી છે. કનવરજી રમેશ તમારા માટે ખેતી ક્ષેત્રે હોય, દરેક ક્ષેત્રે તૈયાર છે. સલાહ સૂચન કરવા બધાને આવકારું છું. જય જવાન, જય કિસાન.